સુરતના વરાછા વિસ્તારના ઘરમાં ગેસની બોટલનું રેગ્યુલેટર બદલતી વખતે સિલિન્ડર લીકેજ હોવાથી આગ ભભૂકી ઉઠી હતી. ભગવાનની પૂજા કરવા માટે સળગાવેલા દીવાની જ્યોતથી ગેસની લીકેજ બોટલમાં આગ પકડાઈ ગઈ હતી. આ આગમાં માતા, પુત્ર અને પુત્રવધુ દાઝી ગયા હતા, જેમાં સારવાર દરમિયાન માતાનું મોત નીપજ્યું હતું. વરાછા વિસ્તારમાં આવેલી અંકુર સોસાયટીમાં અઠ્ઠાવન વર્ષીય કમળાબેન કાંતિભાઈ ચલુડિયા પતિ, દીકરા અને પુત્રવધુ સાથે રહેતા હતા. સવારે કમળાબેન રસોડાની બાજુમાં આવેલા મંદિર ખાતે પૂજાપાઠ કરી રહ્યા હતા. દરમિયાન ગેસની બોટલ ખલાસ થઈ ગઈ હતી, જેને બદલવા માટે પુત્ર અંકિત નવો સિલિન્ડર લઈ આવ્યો હતો. આ દરમિયાન બોટલનું સિલિન્ડર બદલતી વખતે આગ પકડી હતી, તેથી પૂજાપાઠ કરતા કમળાબેન ગંભીર રીતે દાઝ્યા હતા. અંકિત અને તેની પત્ની પણ દાઝ્યા હતા. બાદમાં તમામને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. કમળાબેનનું હોસ્પિટલમાં ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું, જ્યારે પુત્ર અંકિત અને તેની પત્ની સામાન્ય દાઝ્યા હોવાથી તેમને સારવાર બાદ રજા આપી દેવામાં આવી હતી. કમળાબેનના મોતના પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે.
મારું નામ ભરતભાઈ હરિભાઈ ચલુડિયા.
ભરતભાઈ, કઈ રીતની ઘટના હતી, કઈ જગ્યાની ઘટના છે અને શું બનાવ બન્યો હતો?
આ જે ઘટના છે એ વરાછા અંકુર સોસાયટીમાં અમારા પરિવારમાંથી કાંતિભાઈ ચલુડિયા એ ત્યાં રહે છે અને તેના ઘરે સવારે બોટલ ચેન્જ કરતા એના સન છે અંકિતભાઈ, એ બોટલ ચેન્જ કરતા હતા અને અમારા જે મોટા બા છે કમુબેન, કમળાબેન, તેને દીવાબત્તી કરતા હતા અને બોટલ કંઈક લીકેજ હશે એટલે તેના હિસાબે આગ લાગી ગઈ અને આગમાં ત્રણ જણા એટલે અંકિતભાઈ અને એના વાઈફ અને અમારા જે મોટા બા છે કમળાબેન, એ ત્રણેય આગ આગની અસર થઈ ગઈ.
તેમાં હાલ અત્યારે કોણ ટ્રીટમેન્ટ પર છે અને કોનું મૃત્યુ પામ્યું છે?
કમળાબેન કાંતિભાઈ ચલુડિયા જે અમારા મોટાબા છે એ જે ધામમાં ગયા છે, એટલે એને વધારે કારણ સાડી પહેરેલી હતી એટલે વધારે એને અસર થઈ હતી, કારણ કે આગ સાડીને હિસાબે વધારે અસર એની થઈ હતી. અને અંકિતભાઈ છે એને અત્યારે રજા આપી દીધી છે અને એના વાઈફ છે એને તો સેમ દિવસે જ રજા આપી દીધી હતી.